નર્મદા જિલ્લામાં માંડણ ગામે દીપડાએ મહિલા ઉપર હુમલો કરતા મહિલાનું દુઃખદ મૃત્યુ નીપજ્યું હતું. નર્મદા જિલ્લાના માંડણ ગામ આવેલું છે. ગામના લોકો વિસ્તારમાં દીપડો ફરતો હોવાના કારણે ચિંતિત હોય છે. ગઈકાલે સાંજના ગામમાં એક બહેન ઘરે આવતા દરમિયાન દીપડાએ હુમલો કરી ચારસો મીટર સુધી ખેંચી ગયો હતો, જેમાં મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટના બાદ વન વિભાગ અને પોલીસ તંત્ર દોડતું થયું હતું. ગામના લોકોએ આક્ષેપો સાથે આ દુઃખદ ઘટના માટે નર્મદા જિલ્લા જંગલ ખાતું અને પ્રશાસનને જવાબદાર ગણાવ્યા હતા. નર્મદા જિલ્લામાં છેલ્લા એક વર્ષથી દીપડા ભૂંડની ફરિયાદો આવી રહી છે, છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. જંગલ વિસ્તારના લોકો હવે પોતાના ઢોર ચરાવવા, ખેતી કરવા જતા પણ ડરી રહ્યા છે. રાત્રે તો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. માંડણ ગામે આ બનાવ બનતા ગ્રામજનો દ્વારા ન્યાયની માંગ કરી હતી. જ્યાં સુધી ન્યાય નહીં ત્યાં સુધી આદિવાસી મહિલાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. મૃતક મહિલાનું ગરુડેશ્વર સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે, જ્યાં ગામ લોકો માંગ કરી રહ્યા છે કે નરભક્ષી દીપડાને તત્કાલ પકડી પાંજરે પૂરવામાં આવે, મરનાર મહિલાના પરિવારને બે કરોડની સહાય આપવામાં આવે, મરનાર મહિલાના ત્રણ બાળકોની જવાબદારી GUJARAT સરકાર લે જેવી વિવિધ માંગ સાથે જ્યાં સુધી સરકાર દ્વારા ખાતરી નહીં આપે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
મારું નામ હિંમતભાઈ રામજીભાઈ તડવી. હું માથાવાડી ગામમાં રહું છું અને રાત્રે રાત્રે સાત વાગે મૂળજીભાઈનો ફોન આવ્યો કે અમારા ગામમાં એક બેનને દીપડે હુમલો કર્યો. હું તરત જ અમે બે બા દીકરા દોડી ગયા. પછી એની લાશની શોધખોળ કરી. લાશની શોધખોળ કરતાં અમને લગભગ ચારસો મીટરની આજુબાજુ અમને લાશ મળી. પછી અમે પોલીસને ફોન કર્યો અને પોલીસ પણ આવી, જંગલ ખાતું આવ્યું, રાત્રે પિંજરા મંગાવ્યા. ને આ દીપડા આજ સુધી મારા ત્રેપન વર્ષ થયા સર, મારા ત્રેપન વર્ષ થયા, પણ આજ સુધી એવો બનાવ બનેલો નથી. આ પહેલો બનાવ છે. જંગલ ખાતું છ મહિનામાં કેટલા દીપડા છોડ્યા એને અમારે જવાબ જોઈએ. આનો પૂરો ન્યાય મળશે. આ જે અમે અમીરભાઈની પત્નીની લાશ અમે અહીંથી ઉઠાવવાના નથી. સરકાર આનો પૂરો અમને ન્યાય આપે ત્યાં સુધી અમે આની બોડીને ઉઠાવીશું નહીં.
મારું નામ વસાવા વિમલભાઈ મંગાભાઈ. મારા આ જે અવસાન પામ્યા છે મારા મોટાબેન છે. જો આદિવાસીમાં આવા ઘણા બનાવો બને છે, આજ સુધી અમારા આદિવાસીમાં રસ્તાના ઠેકાણા નથી. આજે અમારા ગામમાં આ રસ્તા જો હોત તો આ મારા બેનના આવો બનાવ ના બનત. જ્યારે અમારા ગામમાં બહિષ્કાર કર્યો હતો તે સમયે બહિષ્કાર કરીને અમને વાયદા આપીને તે લોકો વાયદા ભૂલી ગયા છે. જે તે સમયે અમને વાયદા ઘણા કર્યા છે, અમે બહિષ્કાર પણ કર્યો છે, પરંતુ હજી સુધી આ તંત્રનો કે કોઈનો અમને કોઈ કોઈ ઉપાય મળતો નથી. જ્યારે અમારા આ રસ્તાના કોઈ આદિવાસીમાં કોઈ રસ્તા હોય તો અમારા આ બનાવ કદી બને તો ના, એટલું જ મારે કહેવું છે.
વસાવા, મારો વસાવા મૂળજીભાઈ હરિયાભાઈ, ગામ માંડણમાં રહું છું ને ચિનકુવા ફળિયું. ને દીપડાના હુમલાથી એ બાઈ સ્ત્રી જે પતરવેલિયાના પાના લઈને પીપળિયા બોરિયામાં લઈ ગઈ હતી, ત્યારે ઘરે ત્યારે ત્યાં મજૂરી મળી હશે, ત્યારે એણે મજૂરી કરી હશે. હવે કેટલાની કરી તો આપણે નથી ખબર, પણ એણે મજૂરી કરી હશે. એટલે પછી ત્યાંથી છૂટીને ઘરે આવતા હતા. સાડા છથી સાતના ગાળામાં એવો બનાવ બન્યો કે ત્યારે દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાએ વાઘ દીપડાએ હુમલો કર્યો હતો ત્યારે પહેલાં એક સ્ત્રીને હુમલો કર્યો, તેને છોડી દઈને પછી સુરમિલાબેન અમીરભાઈને, અમરસિંહભાઈને તેમને પકડી લીધા. એટલે તેનાથી પછી તેને નહીં છોડ્યા, તે લઈ ગયો પાંચસો કે છસો મીટર દૂર લઈ ગયા. તેમને અમને લાશ મળી હતી. ને જ્યારે હું સરકારને એવું વિનંતી કરું છું કે અમારા ગામમાં કે અમારા વિસ્તારમાં કેટલા દીપડા છે ને ક્યારે પકડશો એની અમારી માંગ છે. ને એમના પત્ની કે એમના પતિના જે મરણ થયા છે, એમના પતિને કે એમના છોકરાને, એમના ચાર છોકરા છે ને એ ક્યારે સ્કૂલે જાય છે તે એની જવાબદારી કોણ લેશે લેશે એ ને માથાવાડી પાંચ કિલોમીટર દૂર માથાવાડી ભણવા આવે છે ને બીજા ગામમાં ભણે છે સિંકવા પ્રાથમિક શાળામાં.
ને માથાવાળી ભણવા આવે. હા, ચાલતા ચાલતા ભણવા આવે.
એને આવા જ અવર જવર માટે એમને બી તકલીફ પડશે ને સ્કૂલે જવાનું પણ જ્યારે લગીન દીપડો ના પકડાય કે કેટલા દીપડા છે ને એ દીપડા ના પકડાય ત્યાં સુધી સ્કૂલ પણ બંધ રહેશે ને બધું બંધ રહેશે.